કોઈ અંતરના ઓરડા ઉઘાડો મારા હંસો, નકલંક રમવા આવે છે.
અંતરના ઓરડા ઉઘાડો મારા હંસો, નકળંગ રમવા આવે છે.
નિત ગોપાલ મારો બાળ સ્વરૂપે,
નિત્ય ગોપાલ મારો બાળ સ્વરૂપે,
નિત્ય ગોપાલ મારો બાળ સ્વરૂપે,
નિત્ય ગોપાલ મારો બાળ સ્વરૂપે,
કુમ કુમ પગલા લાવે છે.
વાલો કુમ કુમ પગલા લાવે છે.
અંતરના ઓરડા ઉઘાડો મારા હંસો, નકલંક રમવા આવે છે.
અંતરના ઓરડા ઉઘાડો મારા હંસો, નકળંગ રમવા આવે છે.
ક્ષીરસાગરની શેષ સૈયાથી,
ક્ષીરસાગરની શેષ સૈયાથી,
ક્ષીરસાગરની શેષ સૈયાથી,
ક્ષીરસાગરની શેષ સૈયાથી,
ક્ષીરસાગર શેષ સૈયા નારાયણ એની નાભીમાં. ક્ષીરસાગરની શેષ સૈયાથી.
ક્ષીર સાગરની શેષ સયાજી.
આંખો વિછાઈ ગઈ બેવની, આંખો વિછાઈ ગઈ બેવની. પુરુષ પ્રકૃતિ નહીં, નહીં, કોઈ નથી, કોઈ નથી. ક્ષીરસાગરની શેષ સૈયાથી.
ક્ષીર સાગરની શેષ સયાજી.
લાખણો લક્ષ્મી વર જાગે છે.
લાખેણો લક્ષ્મી વર જાગે છે.
અંતરના ઓરડા ઉઘાડો મારા. તમારું એક દર્શન છે, તમારું એક તપ છે. એ તપની પૂજા આજ અમારો પરિવાર કરી રહ્યો છે. તપની પૂજા અમને તમને સમજાવવાની કોઈ બાબત આવતી નથી કે તમને સમજાવીએ. આ જગત બતાવનાર જ તમે છો. અમને આ જગતમાં 9-9 મહિના સુધી તમારા સંકલ્પમાં સાચવીને તમને એમ થયું કે એક મહિના પછી કે અહીંયા કંઈ કોઈક આવ્યું છે, કોણ આવ્યું છે એ ખબર નથી. તો તમે કુળની લક્ષ્મી તમારા પોતા જેવી જ એક દીકરી પેઢીને આપી કે જે પેઢીમાં હું વવારું થઈને આવી એ પેઢીને મારે કંઈક આપવું. પછી ખબર પડી કે આ તો મારા પતિ તરફથી કંઈક મળ્યું છે, એટલે પોતાના પતિને એણે સુરતામાં એકલા એકલા, કોઈને ખબર નથી કે આનું મન ક્યાં છે. એને ખબર છે કે મારી નાભીમાં કોઈક આવ્યું છે, એટલે પતિ જેવી જ આકૃતિ એને એનો એક કુળનો વારસદાર આપ્યો. એ તમે છો કે બીજા કોઈ છે? એ જ તમે છો. આ જગતમાં આજે જે પેઢીઓમાં તમે ગયા છો, જે પેઢીઓમાં દીકરીઓ થઈને આવ્યા છો, એક પછી ધીમે રહીને દીકરીઓ ખેલકૂદ આનંદથી નિર્દોષ રહીને એ વ્રતો કરતા હતા. વ્રત કે જે આપણી ઘરે આપણી દીકરી આવી છે એને ખબર નથી, એને ખબર નથી એ કુંવારી કાં છે એને એ ખબર નથી, આ વ્રત કરું છું એ કોને માટે એ એને ખબર નથી. પણ એટલી ખબર છે કે જિંદગીમાં કોઈ સારો સથવારો મળે તો આ જિંદગી સામે કાંઠે પહોંચી જાય, બસ એટલી ખબર હતી. સારો સથવારો મળે સારો ધણી પતિ એ કોણ છે એને કાંઈ ખબર જ નથી. કેમ બોલે, કેવો એનો સ્વભાવ છે, કેવી રીતે મારી હારે એના વ્યવહારો કરશે, કાંઈ ખબર નથી. પણ એટલી ખબર છે કે કોઈ સારો સઠુવારો મળે તો એનું વ્રત સફળ થઈ જાય. આવી રીતે પેલો એક યોગ બાળપણનો પૂરો કર્યો, તરત જ એને ગ્રસ્તી થવું પડ્યું. ક્યારે અમે 1.25 લાખ કુંવારિકાઓના પગ ધોઈને પૂજા કરી છે માતાઓ. 1.25 લાખ કુંવારિકામાં હું સમજતો નહોતો. મેં મારી માને પૂછ્યું કે મા, 94 વર્ષનું શરીર હતું એને, એટલે મેં કહ્યું બા કુંવારિકાની કઈ ખબર છે? મને કહે રે મારા ભગવાન, આપણા ઘરમાં આ 3-5 વર્ષની દીકરીઓ જે થનગનાટથી રમે ભમે છે એ બધી કુંવારિકાઓ છે ભા. અરે રામ, આ બધી કુંવારિકાઓ છે. એટલે મને એમ થયું કે અવડા મોટા સુરતમાં 2-5 લોટા શું તેડવા? મેં કહ્યું 1.25 લાખ કુંવારિકાઓની પૂજા કરીએ. અમે તમારા બધાની વચ્ચે આવ્યા છે, તમને બધાને જોઈએ છીએ તો એમ લાગે કે મારી માં તમારા બધાની આંખોમાં મને જોઈ રહી છે. મારું નામ સંતોકબા છે, પણ તમને બધાને જોઉં તો એમ લાગે કે તમારી આંખોમાં સંતોકબા જ બેઠા છે. એમ સમજીને નિર્દોષ ભાવે મારું શરીર સાધુનું છે. મેં ચાલુ રસ્તેથી ક્યાંયથી કપડાં નથી પહેર્યા. હું સાધુના ઘરનો, સાધુના ગોંદનો સાધુ છું. છતાંય મને મારા ગુરુએ જે ભણાવ્યું છે એ હું તમારી પાસે લઈને આવ્યો છું.